સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઉધના વિસ્તારમાં દરોડા પાડીને ત્રણને વિદેશી દારૂના લાખોના જથ્થા સાથે ઝડપી પાડીને દસને વોન્ટેડ જાહેર કર્યા હતા. સુરતમાં બેફામ દારૂનો વેપલો થતો હોવાનું વારંવાર સામે આવે છે, ત્યારે ઉધના પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઉધના રોડ નંબર ચાર અને રોડ નંબર છની ગલી નંબર એકત્રીસમાં દરોડા પાડી ત્યાંથી દારૂના એક લાખ અડતાલીસ હજાર નવસોના જથ્થા સહિત મોબાઈલ, રોકડ મળીને બે લાખ પંદર હજારથી વધુના મુદ્દામાલ સાથે પ્રવીણ પરમાર, નીતિન જયસ્વાલ, રતનબેન પંડ્યાને ઝડપી પાડ્યા હતા. જ્યારે સફુદ્દીન ઉર્ફ લાલો શેખ, શહેલુદ્દીન શેખ, શકીલુદ્દીન શેખ, અલ્તાફ શેખ, મોહસિન ખાન પઠાણ, દીપક પંડ્યા, કાઝી મુકીદ્દીન અને ક્યુઆર કોડના ત્રણ માલિક ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા હતા.